નમસ્કાર દર્શક મિત્રો, Avni News ટીવીમાં તમારું સ્વાગત છે. હવામાન અંગે મોટી અપડેટ સામે આવી રહી છે, જો કે તમે સાંભળીને ચોંકી જશો. જ્યાં મિત્રો, ગુજરાત પર મોટું વાવાઝોડાનું સંકટ આવી રહ્યું છે. વાવાઝોડાનું નામ છે આસના. વાવાઝોડું ભારેથી અતિ ભારે વરસાદ બાદ ગુજરાત બેવડી આફતની ચિંતા લોકોને સતાવી રહી છે. જ્યાં મિત્રો, આગળ વાત કરીએ તો મેઘતાંડવ બાદ હવે વાવાઝોડાનો ખતરો સતાવી રહ્યો છે. ગુજરાત પરથી પસાર થયેલી સિસ્ટમ હવે મજબૂત વાવાઝોડું બનશે. જમીન પરનું ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં ફેરવાશે. હવામાન વિભાગે પણ સંભવિત વાવાઝોડાનું એલર્ટ આપ્યું હતું. જ્યાં મિત્રો, મળતી વિગત અનુસાર હવે એક વાત તો સ્પષ્ટ થઈ ચૂકી છે કે ગુજરાતમાં વાવાઝોડું તબાહી મચાવશે. ગુજરાત પરથી પસાર થઈ ચૂકેલું આ ડીપ ડિપ્રેશન હવે કચ્છ તરફ અને તે અરબી સમુદ્ર તરફ વળી ગયું છે, જો કે ગુજરાત પરથી પસાર થશે. જ્યાં મિત્રો, સિસ્ટમ શુક્રવારે વાવાઝોડાઓ બનશે. આ વાવાઝોડાને આસના નામ આપવામાં આવ્યું છે. 30 ઓગસ્ટે કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 31 ઓગસ્ટે છત્તીસગઢમાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર પ્રદેશમાં 1 અને 2 સપ્ટેમ્બરે વરસાદ પડી શકે છે, જ્યારે 2 અને 3 સપ્ટેમ્બરે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની શક્યતા છે, જ્યારે મિઝોરમ અને ત્રિપુરામાં આગામી 7 દિવસ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. જોરદાર પવન સાથે વરસાદની શક્યતા જણાવી દઈએ છીએ કે.